હકીકતમાં જનતામાં વિશ્વાસ નહીં પણ અવિશ્વાસ વધે એવા પ્રકારનો કાયદો ગુજરાતની વિધાનસભામાં કાલે બનાવ્યો. મેં એનો ભરપૂર વિરોધ કર્યો કે ગુજરાતની વિધાનસભામાં આવા કાયદા ન બનવા જોઈએ.
આજે ગુજરાત વિધાનસભા સત્રનો ત્રીજો દિવસ છે, સાથે જ આ સત્રનો છેલ્લો દિવસ પણ છે. તેવામાં આ સત્રમાં ગુજરાત જનવિશ્વાસ વિધેયક વિધાનસભામાં પસાર કરવામાં આવ્યું છે. જો કે આ વિધેયકને લઈને ગોપાલ ઇટાલિયાએ ખેડૂતો માટે કાળો કાયદો હોવાનું જણાવ્યું છે. શું છે આ વિધેયક અને ગોપાલ ઇટાલિયાએ આ મામલે શું કહી રહ્યા છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્રનો આજે ત્રીજો દિવસ છે અને આ સત્રમાં ગોપાલ ઇટાલિયા પ્રથમ વખત વિધાનસભા સત્રમાં હાજરી આપી છે, તો સાથે જ તેમણે વિધાનસભામાં પસાર થયેલા વિધેયકનો વિરોધ પણ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા ત્યારથી સતત ખેડૂતોના પ્રશ્નને લઈને અવારનવાર સરકારનો વિરોધ કરતા જોવા મળતા હોય છે. તેવામાં હાલ ગુજરાત વિધાનસભામાં પણ તેમણે પસાર થયેલા જનવિશ્વાસ વિધેયકનો વિરોધ કરી રહ્યા છે.
જે પ્રકારે જનવિશ્વાસ બિલ ઉપર એક ગઈકાલે તમે વાત કરી, સત્રનો આજે ત્રીજો દિવસ પણ છે.
ગઈકાલે વિધાનસભામાં જન વિશ્વાસ વિધેયક નામનું એક બિલ રજૂ કરવામાં આવ્યું. હકીકતમાં જનતામાં વિશ્વાસ નહીં પણ અવિશ્વાસ વધે એવા પ્રકારનો કાયદો ગુજરાતની વિધાનસભામાં કાલે બનાવ્યો. મેં એનો ભરપૂર વિરોધ કર્યો કે ગુજરાતની વિધાનસભામાં આવા કાયદા ન બનવા જોઈએ, પરંતુ બહુમતી છે ભાજપની એટલે એણે મન ફાવે એવા કાયદા બનાવ્યા. કાયદો એવો છે કે ગુજરાતના સહકારી વિભાગમાં, એટલે કે સહકારી મંડળી, દૂધ મંડળી, ખાંડ મંડળી, મત્સ્યોદ્યોગ મંડળી, ખેતી મંડળી, અમૂલ સંઘ, સહકારી કોઈ પણ ક્ષેત્રમાં કોઈ માણસ ખોટા ડોક્યુમેન્ટ આધારે, ખોટી જાહેરાત આધારે, ખોટી સહી આધારે, ખોટા કોઈ પણ પ્રકારના પુરાવા આધારે એમાં સભાસદ બની જાય, ડિરેક્ટર બની જાય, ચેરમેન બની જાય, તો એને હવે જેલની સજા નહીં કરવામાં આવે પણ 5,000 રૂપિયાના દંડની સજા કરવામાં આવશે. મેં એનો વિરોધ કર્યો કે કોઈ માણસ સરકારના પ્રતિનિધિને, સરકારી માણસની સામે ખોટા ડોક્યુમેન્ટ આપીને જો સભાસદ બને, ડિરેક્ટર બને, ચેરમેન બને તો એને જેલમાં પૂરી દેવા જોઈએ. એના બદલે ભાજપની સરકારે ગઈકાલે વિધાનસભામાં જન વિશ્વાસ, પણ હકીકતમાં જન અવિશ્વાસ વિધેયક રજૂ કરી અને ખોટા ડોક્યુમેન્ટ આધારે સભાસદ બનવાનો કે ચેરમેન બનવાનો રસ્તો ખોલી આપ્યો. બીજી વાત, કે ખોટા ડોક્યુમેન્ટ ખાલી સભાસદ બનવા માટે નથી વપરાતા. ખેડૂતના નામે લોન લઈ લેવામાં પણ ખોટા ડોક્યુમેન્ટ વપરાય. ખોટા ડોક્યુમેન્ટમાં માત્ર કાગળ નહીં, ખેડૂતની ખોટી સહી કરવી, ખેડૂતનું ખોટું ખાતું ખોલાવવું બેંકમાં, ખેડૂતનો ફોટાનો ઉપયોગ કરવો, આ બધું પણ ખોટી પ્રોસેસ છે. હવે ગઈકાલે વિધાનસભામાં સહકારી ક્ષેત્રનો કાયદો સુધારવા માટે સરકારે એવો કાયદો કર્યો કે ખોટા ડોક્યુમેન્ટ જે કંઈ પણ છે એ તમામ ખોટા ડોક્યુમેન્ટ કરનાર વ્યક્તિ જો ડોક્યુમેન્ટનો નાશ કરે, ધારો કે ગોપાલભાઈ ઇટાલિયાએ મંડળીના મંત્રી તરીકે ખેડૂતોના નામે 50 કરોડ રૂપિયાની બોગસ લોન, બોગસ ધિરાણ મેળવી લીધું અને બોગસ ધિરાણ મેળવવા માટે ખોટા જેટલા ડોક્યુમેન્ટ કર્યા એ બધું જ સરકારી રેકર્ડ જો ગોપાલભાઈ ગાયબ કરી દે તો હવે એને જેલની સજા નહીં, પણ ખોટા રેકર્ડ ગાયબ કર્યા છે માટે એમને 15 કે 20 હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. ગઈકાલે ગુજરાતની વિધાનસભામાં એક ભયંકર ખેડૂત વિરોધી, ગામડા વિરોધી, સહકાર ક્ષેત્ર વિરોધી કાયદો પસાર કરવામાં આવ્યો. મેં એનો વિરોધ કર્યો કે ખોટું કરનારાને દંડ ન હોવો જોઈએ, પણ એને જેલની સજા હોવી જોઈએ. આ સિવાય જન અવિશ્વાસ વિધેયકની અંદર ગઈકાલે એવું પણ હતું કે જે માણસ ગેરકાયદેસરનું બાંધકામ કરે એને જેલમાં નહીં પૂરવાનો, પણ એની પાસેથી 50,000નો દંડ લેવાનો. હવે ખોટું ગેરકાયદેસરનું બાંધકામ કરનારને જો 50,000નો દંડ લઈને છોડી મૂકવામાં આવે તો ગેરકાયદેસરનું બાંધકામ કરનારાની હિંમત વધે કે જનતાની હિંમત વધે? તો મેં કાલે વિધાનસભામાં આ વાતનો વિરોધ કર્યો કે આ જન અવિશ્વાસ, સરકારે તો એનું નામ આપ્યું છે જન વિશ્વાસ વિધેયક, પણ હકીકતમાં જન અવિશ્વાસ વિધેયક છે કે ખોટું ગેરકાયદેસર બાંધકામ કરો તો 50,000 દંડ, ખોટા કાગળિયા સરકારી કચેરીમાં રજૂ કરો તો 5,000 દંડ, સરકારી કચેરીનું રેકર્ડ ગાયબ કરી દો તો 20,000 દંડ. આવા બધા કામ કરવા વાળાને તો જેલમાં પૂરવા જોઈએ. એના બદલે ભાજપની સરકારે ગઈકાલે ખેડૂત વિરોધી કાળો કાયદો પસાર કર્યો છે. મેં એનો પૂરજોર વિરોધ કર્યો છે. આશા રાખીએ કે સરકારને ભગવાન સદબુદ્ધિ આપે.
ઉલ્લેખનીય છે કે આ વિધેયક અંગે ગૃહમાં ચર્ચા ચાલી રહી હતી, તે દરમિયાન ગોપાલ ઈટાલિયા અને અમિત ઠાકર વચ્ચે તૂતુ મેમે પણ થઈ હતી. અમિત ઠાકરે કહ્યું કે ભાઈ, તમે વકીલ હશો, મેં તો લોમાં પીએચડી કર્યું છે. જ્યારે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે પીએચડી કર્યું છે છતાં આટલી તમને ખબર નથી પડતી, તે બહુ મોટી વાત કહેવાય. જ્યારે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે હું તો એક જુનિયર છું. આમ ગોપાલ ઈટાલિયા અને અમિત ઠાકર વચ્ચે વિધેયકની ચર્ચા દરમિયાન તૂતુ મેમે થઈ હતી. હાલ ગોપાલ ઇટાલિયાએ જન વિશ્વાસ વિધેયક પસાર થયો છે તેને જન અવિશ્વાસ વિધેયક ગણાવ્યો છે. આમ વિધેયક અંગે વિધાનસભામાં ચર્ચા ચાલી રહી હતી, તે દરમિયાન ગોપાલ ઇટાલિયાએ તેનો વિરોધ કર્યો હતો. સાથે જ આ વિધેયકને લઈને તેમણે પ્રતિક્રિયા પણ આપી છે. હાલ આ અંગે આપનો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર અને વિધાનસભાની વાતો સાથે તમારી સાથે મળતા રહીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.